ધોળકા ખિદમત-એ-ખલ્ક કમિટીના માનવસેવા: પંજાબમાં પુરગ્રસ્ત વિસ્તારોમાં મેડિકલ કેમ્પો. અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરના ખિદમત-એ-ખલ્ક કમિટી દ્વારા માનવ સેવાનો અનોખો ઉપક્રમ હાથ ધરવામાં આવ્યો. પંજાબના પુરગ્રસ્ત વિસ્તારોમાં ફેલાયેલી રોગચાળાની સ્થિતિને ધ્યાનમાં રાખીને મહેબૂબભાઈ પાલડીવાળાની આગેવાની હેઠળ ખાસ મેડિકલ ટીમ મોકલવામાં આવી હતી. આ ટીમ જરૂરી મેડિકલ કીટ સાથે પંજાબના અનેક વિસ્તારોમાં પહોંચી મેડિકલ કેમ્પો યોજ્યા હતા. દર્દીનું ચેકઅપ કરી જરૂરિયાત મુજબ દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર ઇફતાર રઝા ઇબ્રાહીમ ઘાંચી મહેતાવાડા, ડોક્ટર ગુલામ મયુદ્દીન ઇબ્રાહીમ રાધનપુરી ગોલ્ડનવાલા તેમજ મૌલાના અબ્દુલ રહેમાન જેવી હસ્તીઓ જે સેવા આપી હતી. કમિટી દ્વારા કરાયેલી આ માનવતાની સેવા માટે અલ્લાહ પાકને દુઆ કરવામાં આવી. તેમની આ ખિદમત કબૂલ કરી બંને જહાનમાં બહેતરીન બદલો અતા કરે. રિપોર્ટર જાવીદ ઘાંચી.